રામ રામ ડાયરેન, હું કે મજામાં ને ભાઈ? હવે પછી હું તો આપણે સાડા સાત વાગી ગયા ને ભેહું પૂગી ગયા. જૂનો જાણીતો ધંધો આપણો કાયમ આવી જ જવાનો પેશુમાં. જો સવારના પોરમાં ચરવા માંડ્યું. આ બધાને ને માંડવી ખાવાનું છે, બીજું કંઈ કામ નથી. એને માંડવી જ ખાવી જોઈએ. જો માંડવી જ ખાવાની. અટાણી પોરમાં જરાક મને કફ જેવું રહે ને એટલે મારે એ પ્રોબ્લેમ રહી જ છે. એટલે અમે ટીલો અને બીજા ખેતરમાં લઈ જાવ ચાલો, એટલું ખેતર દેખાય ને પણ ધરાડ અહીંથી આમીને હોઈ જાઉં અહીંથી આમ આમ. મેં કીધું ત્યાં લઈ જાય નહીં હું તમને, એટલે તમારે હે ને આમ જ જવાનું રહે. એ હંડી બાકીના તૈયારમાં જો બધા હે ને ખેતરું હમા કરવા માંડ્યા હે. કારણ છે કે માંડવી થોડી થોડી પડી હતી, કોઈ વીણે નહીં હવે, એટલો બે પાંચ દી ખોટા બગાડીને ઓલું કરવું એના કરતાં બે પાંચ દી વાવેતર થઈ જાય ને પાણી પી જાય. હવે બધા અમારી એ રીતની ઉતાવળ રાખી અટાણે. તો હવે હે ને ભાઈ ખાતર ક્યાંય મળતું નથી, એટલે ખાતર વગર હે ને થોડુંક કિંમત અટકે ગલ પડ્યા. ખાતર ઓલું મળી જાય ને પાયાનું ડીએપી કહેવાય, તો ક્યાંય મળતું નથી બધું. અમારે તેવા હતો, બાકી અમારે વવાઈ ગયું, પાણી એ પી ગયું. સાઠ ને કોરવણ બે, કોરવણ ને સાઠ એવું છે ને. બાકીને જરા કઈ પાવર જોઈ લઈ, ફૂલ છે કે ડીમ ચાલે. હવે માંડવી નથી એટલે હવે સરવા જ દેવાય. આ મોટા બાપાનું ખેતર છે, આ બીજા ભાઈનું છે ઓલી સાઈડ, આ સબસ્ટેશન પછી એમાં સરતા હોય એટલે ભયો ભયો. જો આ ટિંકુ બેન આપણો વાયર આડાઈ ગયા, તમને વાયર દેખાતો છે, દેખાય વાયર જો લે. બાકી સરવા દઈએ મજા મજા ના ઓયડી સબસ્ટેશન ટાટર જે કહેવાય. હવે તમારે આવો નજારો જોવો હોય ને તો ગામડે જવું પડે. સવારના પોરમાં ભેહું દોચ્યું હોય ને એને પછી ખાણ ખાય ને પછી સરવા છૂટે ને સરવા આવતું હોય ને સરે ને બાકીના અટાણાનો માહોલ કંઈ કેવો હોય મસ્તીનો. ટૂંકમાં આમ ઝીણી ઝીણી ઠંડી ને તડકો ને બધી મિક્સમાં, એટલે ટાઈટાઈ ન લાગે ને તડકો ન લાગે ને ભેહું એક સાઈડ સરત્યું હોય ને પછી આપણો વિભાવ શાંતિથી એક સાઈડ છાને મના.
સાના મને એટલે ઘડીક પૂરતું, સાના મને બહુ નહીં, ઘડીક પૂરતું. આડી હમણાં સાડા આઠ નવ જેવું થાય ને એટલે પછી રસ્તો હૈર કરી સાડી પર ઓલો વેકરાનો વેકરો છે ને અહીંયા ત્યાં જાય ને પછી પાણી બાણી પીએ, ઘડીક બેસી છે માદળામાં, પછી ઉપર સરવા ચડી જાય. એટલે આમ થકવે નહીં પણ ટૂંકમાં બાકી જાય હેઠ આવી ગયું બધાય. આ હે ને માંડવી જો દેખાય અમને ત્યાં હે ને આને આને ખરી સાફ કરવા જાય તો પણ મારા જવા નથી દેવાય. એનું કારણ છે કે હમણાં હે ને કાયમ ન્યા વયા છે ને એટલે ધરાતા નથી એને. હે ને ન્યાયમાં કંઈ નથી ને તોય એ કલાક કલાક ઊભી રહે અહીંયા. એમાં ખોટા પછી કારણ વગરના ઊભા દેવા ભાઈ. ત્યાં કારણ વગરના દે એમ ખાલી ખરી મોઢા મારે ભાઈ કે ને જા ગાયું તો પાંદડી વીણવા માંડ્યું, માંડવી ને પાંદડી ને બધું વીણે. આને તો નહીં જ જવા દે, આને તો અહીંથી ચારવાની પછી. એક ફ્રેમમાં કેમ બધા નથી આવતા? ફ્રેમ ઘટે છે થોડીક. અલે ટબુ એ આ ભાઈ પાછું ત્યાં કઈ હરવાનું છે ને ત્યાં જાયલું જવું હાવ. હલો હેલો હા ચાલો ગાઈસ, કન્ટિન્યુ રહ્યો. આપણે ભાઈ બપોર પછી પાંચ ભેહુંમાં જ છે ને ચાર સાડા ચાર જેવું વાગ્યું છે ને પાણી જો આપણે થોડુંક ભરી લીધું હતું ને થોડુંક બાકી, આગળ ગાયો એવી હતી પી લીધું અહીંયા ને બાકીને જો એટલા ઠામ ભરી લીધા, આપણે ભેહું આવી છે એટલે પછી પી લે હે. ને આપણે પાણીની સિસ્ટમ આવી જો આ રીતની. ત્યાંથી ટાંકો છે ને જરિયાલા પગથિયા દેખાય ત્યાંથી ટાંકો, એટલે ત્યાંથી પાણી આવે ને એડીમાં ભરભરું ટૂંકમાં ગાયો ગા ભરાઈ જાય ને આ બધું ઠામડા ભરી લઈએ એટલે એક વખતમાં પાણી પી લે. ગાયું પી ગયું. આ જો હેઠી પૂરી ગયો બધું. ને બાકી સબિયાની દશા જો કરી હતી. જો આ તો જૂનો હતો એટલે તો કે ભાંગી ગયું તો ભાંગી ગયું ને આ આને ભાંગ નાખ્યું છું દેખાય ને. ભેહું છે, ભેહું ન રહેવા દે એવું. હા બાકી ને તડકો છે અટાણે પણ ટાઢો પડશે એટલે વાંધો નથી આવતો. ને આપણે મીકુડી ને બધે માંડવ્યું ખાય છે પણ ત્યાં નથી જવાનું, કારણ ડેલો ખોલશું ને એટલે ભાંભે છે પરભરી. મેં કીધું કે ત્યાં જવું નથી એટલે પછી આપણે એનું પાણી ભરી લે. ગાયું અહીં સરે વાહન એટલે ગાય સરે ગાયું ને ભેહું બધે દરિયા.
હવે જવારે વાટી ગયેલે ને તે ગાયું તો બહુ થકવે કે તમે ત્યાં જોઈ જાય, હરી ફરીને ત્યાં જવાય, મારી ફરીને જવાય. પછી એક વખત ખાલી મારી દેવા એટલે પછી ન વાંધો, પછી જાય નહીં. ચાલો હવે હે ને જરાક પાણી ભરી લઈએ. આ ભરાઈ ગયું ને જરાક, એટલે કેટલી હાથે ભરી ના કેન ભરવાનું, કેન ભરાઈ જાય પછી સબિયું ભરી દેવાનું. ખોટું પાણીનો બગાડ નહીં કરવાનો, એક તો વાર લાગે ભરવામાં. પતંગિયા બહુ પડી જાય. ભેહું એ પાણી પી લીધું ને એક જો આગળ વહી ગઈ સરવા, ને આ બધી પાણી પી લીધું ને જરાક સટકર કરી દીધું. એકલો હતો એટલે બધું વિડીયોનું સેટિંગ ન આવ્યું, બાકીના તો વીડિયો તમને બતાવે, પણ ટૂંકમાં હે ને એકલો હતો એટલે બધું ન મેળાવે, પાણી રેડવું પડે ને અડાવરા થાય, ધ્યાન રાખવું પડે જરાક. પાણી પાણી પી ધરાઈ ગયું હે. હવે આ આગળ પાછી અડધી પોણી કલાક સરલે એટલે પછી બાંધીને દોઈને છૂટા ઘેરે. આ જવાયનું કહેતો હતો. અમે હે ને ભાઈ ગાયું છે ને હેરાન બહુ કરે. અમારા ટીલુડી ને એ હમણાં શીખી ને તે હેઠા જ ગોતે પરપારી. અમારી હંકડી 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 કેવી આઈ. હવે નવ ટાઢો પરે થઈ ગયો એટલે વળી શીરા કરશે મસ્ત ગયું. હાલો તે કન્ટિન્યુ રહ્યો.